ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બંસલ મોલ આવેલો છે ત્યાંથી કોઈક રાહદારીએ એક કંટ્રોલમાં વર્દી લખાવી છે કે અહીંયા કંઈક મારામારી કે ઝપ્પાઝપીના બનાવ બની રહ્યા છે તો એ અનુસંધાને અમારી જે પીસીઆર વાન છે એ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલ હતી અને ત્યાંથી જે જે બનાવ છે એ આરોપીઓ તેમજ જે ફરિયાદીઓ છે તેને લઈ આવેલ હતા અને જે બનાવ છે એ મુજબ છે ધીરક દીપકભાઈ કનોજિયા જે ઉંમરમાં સત્યાવીસ છે અને પાણીગેટ પોલીસ સ્ટેશનના ત્રણસો જૂની જે આઈપીસી ત્રણસો બે મુજબનો આરોપી છે એ અત્યારે અને એનો રહેવાસી છે શિવનગર ગાજરાવાડી પમ્પિંગ રોડ વડોદરા બનાવ એમ છે કે આ જે આરોપી છે એ અત્યારે ઇન્ટ્રીમ વેલ પર અઢાર એક પચીસથી બે બે પચ્ચીસ સુધી ઇન્ટ્રીમ વેલ પર છે અને ત્યાં રાહદારી કેટલાક રાહદારીઓના જે વ્હીકલ્સ છે એના કાચ તોડી નાખેલ છે રાહદારીઓને મારામારી કરેલ છે અને કે ગાળાગાળી કરેલ છે તો એ નવી બીએનએસ બીએનએસ મુજબ અમે અઠસો અઢાર એક બસો છ બન્નું ખ ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ ગુનો રજીસ્ટર કરવાની તજવીજ હાથ ધરેલ છે તેમજ આ આરોપી છે પાણીગેટ પોલીસ સ્ટેશન છે એનો આરોપી હોય અને બિલ પર હોય બિલ કેન્સલ માટે કેન્સલ માટેની તજવીજ હાથ ધરેલ છે વધુમાં જે રાહદારીઓ દ્વારા છે આને થોડો માર મારવામાં આવેલો હોય છે એની પણ જે ફરિયાદ છે લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે

કઈક વાત થાય એ પેલા જણે કાચ તોડી નાખ્યા હતા. રાહદારીઓને માથા પર ફોડી નાખવા એ રીતે વાંટી પ્રાપ્ત થઈ. નહી એવું કોઈ જ અત્યારે બના બનેલો. સર આરોપી જે છે ગાજવાડી રેઠાણ નથી તો આ એરિયામાં શું કઈ વધી રહ્યો નથી. એ તો પાસનો વિષય છે. સર દિવસෙන් દિવસે વડોદરા શહેરમાં આવા પ્રકારના આતંક વધી રહ્યા છે. વડોદરા શહેર પોલીસ નિષ્ફળ નીવડી છે એવું લાગે છે. વડોદરા પોલીસ આ આજે છે બનાવ છે એ બનાવ 1855 ને બન્યો તો એવું અમને

સ્થાનિકો ને છે કે સોના પર ફોન કરતા પણ લાગતો ન હતો તો એ દિશામાં પણ ચોક્કસ થી પોલીસ તપાસ કરશે હા એ કઈ એવું કઈક સો નંબર જે ઘણીવાર હેલ્પલાઇન નંબર થી કોઈક વાર બીજી આવો ના લાગ્યો હોય તો એ દિશામાં અમે કેમ એને ક્યારે કોલ કર્યા અને ક્યારે એના રિસીવ થયા એ જે તે છે નિવેદન લઈને આગળની કાર્યવાહી કયા ગુના હેઠળ